બાપુ તમારો જય હો, જય હો, જય હો. ચાર દિવસ કામ છે, હવે પછી ફ્રી છીએ ભગત. હા, ચાર દિવસ કામ છે, પછી તો ફ્રી છીએ ભગત. ઓકે ઓકે મારા વાલા કાંતિજીભાઈ, ઓકે ઓકે. ગોવિંદગીરી બાપુ, કેમ છો મારા વાલા? ગોવિંદ ગુરુ બાપુ, કેમ છો મારા વાલા? મજામાં છો મારા વાલા? મારી લાઈવમાં આવ્યા છો તો ખૂબ ખૂબ આભાર છે મારા વાલા. કેમ કે સરસ કહેવાય, તમે મારી લાઈવમાં પધાર્યા છો તો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. હું જાઉં ભાઈ, હું જાઉં ભાઈ, આવો મારા વાલા. હા મારા વાલા આર્મી સાહેબ, તમને રજા છે મારા વાલા, રજા છે મારા વાલા આર્મી સાહેબ. તમે પધાર્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર છે મારી લાઈવમાં. વીએમ રાવલ, વીએમ રાવલ, હર હર મહાદેવ, હર હર મહાદેવ મારા વાલા. મારી લાઈવમાં પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર મારા વાલા મારી લાઈવમાં. અહો, આવો આવો ગોવિંદગીરી બાપુ, તમારી તમારી વિડીયોમાં કોમેન્ટ નથી, તમારી વિડીયોમાં કોમેન્ટ થતી નથી, પણ મેં સપોર્ટ કરી દીધો છે, લાઈક આપી દીધું છે, સપોર્ટ કરી દેજો. આ સાહેબ બાપુ, ગોવિંદગીરી બાપુ, મારે કંઈક મિસ્ટેક થઈ છે, મારા વીડિયો મૂકું છે એમાં લાઈક નથી થતી એ મને ખબર છે, પણ શું કરું હવે, કોકના પાન કઢાવવું પડશે. અગિયારમી લાઈક સાથે ગોવિંદ ગીરુ, ગોવિંદ ગુરુ બાપુ, જય મહાદેવ, જય મહાદેવ. હા મારા વાલા, તમે બીજી આઈડીથી પણ સપોર્ટ કર્યો, સરસ સરસ. વીએમ રાવત બાપુ હર હર મહાદેવ કે છે, હર હર મહાદેવ. આર આર્મી સાહેબ કે છે જય મુરલીધરભાઈ, જય મુરલીધર સાહેબ. ગોવિંદગીરી બાપુ કે વીડિયો કોમ મોકલ્યો, કોમેન્ટ નથી થતી. હા મારા વાલા, સાચી વાત છે બાપુ. મારી ચેનલનું નામ છે ગોવિંદ ગુરુ બાપુ. આ ઓકે ઓકે, સબસ્ક્રાઈબ પણ કરી નાખ્યું છે, તમે જોઈ લેજો. હા સાહેબ, જોઈ લેવું બાપુ.
જોઈ લેવું બાપુ. વીએમમાં લખે કોમેન્ટ નથી થતી. હા ભાઈ, કોમેન્ટ તો નથી થતી, મને ખબર છે, પણ શું કરું મારા વાલા, મને આવડતું નથી મોની બહાર નીકળવાનું. તમો વિડીયોમાં કોમેન્ટ બંધ રાખેલી છે. આ કોમેન્ટ બંધ થઈ ગઈ છે, મને ખબર નથી કેવી રીતના થઈ ગઈ છે બાપુ, અને મને આવડતું નથી. મથું તો શું હું એ કાઢવા માટે જ લોકોની બૂમ આવે છે. મારી બે આઈડીમાંથી તમને સપોર્ટ કરી નાખ્યો છે. આ બાપુ, મને સપોર્ટ મળી ગયો છે તમારી બે આઈડીમાંથી, કેમ કે મને ખબર છે તમે સપોર્ટ કરો જ, મને સપોર્ટ કર્યા વગર રોજ નહીં. બે આઈડીમાંથી સપોર્ટ તમને સબસ્ક્રાઈબ કરી નાખેલું છે, તમને ટાઈમ મળે ત્યારે રિટર્ન આપજો. બાપુ, ટાઈમ તો બે કલાક પછી જ રિટર્ન મળે, કેમ કે તાત્કાલિક રિટર્નમાં મજા નહીં આવે મારા વાલા બાપુ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય ગુરુ મહારાજ, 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 જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, સીતારામ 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 સીતારામ. જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો. લાઈક કોમેન્ટ, કોમેન્ટ ચોંટી જાય છે, શું કરીએ મારા વાલા? કોમેન્ટ ચોંટી જાય છે, આપણે શું કરીએ મારા વાલા? કોમેન્ટ ચોંટી જાય છે ને. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મારા વાલા. લાઈક કોમેન્ટ કરતા રહેજો. લાઈક કોમેન્ટ કરો મારા વાલા. મારી લાઈવમાં સ્વાગત છે બધા મિત્રોનું.